છે. પપ્પા, કેટલા લાડવા બનાવવાના હોય?
13 લાડવા બનાવવાના હોય.
13 લાડવા બનાવવાના હોય અને જો આ બધું બનાવે છે.
એ લાડવા 500 500 ગ્રામના હોય.
500 500 ગ્રામના હોય એવડા એવડા લાડવા. 5 અને 3 8 9. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જય માતાજી, જય મા મોગલ બધાને. તો તમારું સ્વાગત છે મારા મસ્ત મજાના ફ્રેશ ન્યૂ વ્લોગમાં. તો આજે જો આપણે 10 વાગે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને હવે છે ને આપણે ડુંગળીમાં ખાતર નાખવા જવાનું છે. કંઈક નવીન ખાતર લઈ આવ્યા છે મારા પપ્પા, આપણે નાખવા જવાનું છે. તો બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આપણે જો ખાતર નાખવા માટે તૈયાર થઈ ગયા છે અને મારા મમ્મી જો સવાર સવારમાં ઘંટી ચાલુ કરી દીધી છે. અહીંયા જો ઘઉં દળવાનું ચાલુ છે. જો ઘંટી ચાલુ છે ને એટલે હરખો અવાજ નહીં આવે. તો આપણે જવા દઈએ હવે ખાતર નાખવા. આપણે જો ખાતર નાખીને વહી આવ્યા છીએ અને હેને 10:30 થઈ ગયા ને આપણે જો નાસ્તો કરવા બેસી જાય. એપલ લઈ લીધું છે મસ્ત મજાનું અને આપણે ખાવાનું ચાલુ કરી દીધું. જો હાલો બધા ખાવા મસ્ત મજાનું એપલ. હાલો મિત્રો, બપોર કરવા. અત્યારે છે ને 2:30 વાગી ગયા છે ને 2:30 વાગે અત્યારે બપોર કરવા બેઠા છે, કારણ કે મારા પપ્પા પાણી વાળતા અને હજી જોઈએ પાણી વાળીને આવ્યા જ છે. જો આ મોટર બંધ કરે છે અને મેં જાય બધાને ભાણામાં આપી દીધું છે. હવે આવે એટલી જ વાર છે. જો છે દૂધીનું શાક મસ્ત મસ્ત, ઠંડી ઠંડી છાશ છે, રોટલા છે ને રોટલી છે. તો હાલો બધાય બપોરા કરવા. ગાઈસ, મારા મમ્મી એક વસ્તુ લઈ આવ્યા, જો તમને બતાવું. જો કેટલી મોટી કાકડી છે, આમ જો પકડીને બેઠા છે મારા મમ્મી. પણ એને અહીંથી ભાંગી ગઈ એટલે એને આવી રીતના પકડીને મેં ઊભો બેહાડ્યા. મેં કીધું આવી રીતના પકડી રાખો. જો કેટલી મસ્ત છે. તો હાલો બધા કાકડી ખાવા. મારા મમ્મી સુધારે છે, હવે સુધારો મમ્મી. જો કેટલું મસ્ત છે, સુગંધ કેટલી મસ્ત આવે કા મમ્મી? બી કાઢે છે. જો દેખો ગાઈસ, કેવી મસ્ત મસ્ત છે. જો સુગંધ કે આવે છે તમને? મને તો આવે. જો કેવી મસ્ત મસ્ત સુગંધ આવે છે. હા જો કેટલી બધી થઈ ગઈ છે. આ પણ કંઈક ઓલા તગારામાં મૂકવાની જરૂર હતી, નીચે ધૂળવાળી થાય.
આ બે ભાગ રાખ દે.
અમે જો મમ્મી દીકરી સીવડાની ઝપટ બોલાવી દીધી છે. જો બહુ મસ્ત છે. જો મારી મમ્મી ખાવાનું ચાલુ કરી દીધું. હેલો ગાઈસ, વાગી ગયા છે 5:30 અને હેને મારા મમ્મી ને મારા પપ્પા કંઈક બનાવે છે રસોડામાં, તો હું તમને બધાને બતાવું. જો અહીંયા કંઈક બનાવે છે. આ જો ઘી મૂકેલું છે, અહીંયા છે ભડકું ઘઉંના લોટનું, અને આ જો કિસમિસ ને આ ગોળ ને એવું છે. પપ્પા શું બનાવો છો?
લાડવા.
લાડવા. મારા પપ્પાને છે ને લાડવા બનાવે છે. માટલીના લાડવા કેવાય?
માટલીના માટલી.
માટલીના લાડવા બનાવે. મારા પપ્પાના મામા ઓફ થઈ ગયા હતા, તો એનું છે ને પાણી ઢોળ છે એટલે કે કારેજ, એટલે છે ને એમાં મારા દાદીને છે ને માટલી કરવાની હોય. માટલી કરવાની હોય ને એટલે એના માટે છે ને આપણે માટલી બનાવવાની હોય, ઘરે લાડવા બનાવવાના હોય એટલે છે ને એ લાડવાને એવું બધું બનાવે છે. જો અહીંયા તેલ મૂકેલું, ઓલો ઘી મૂકેલું છે.
પપ્પા, કેટલા લાડવા બનાવવાના હોય?
13 લાડવા બનાવવાના હોય.
13 લાડવા બનાવવાના હોય. અને જો આ બધું બનાવશે.
એ લાડવા 500 500 ગ્રામના હોય.
500 500 ગ્રામના હોય એવડા એવડા લાડવા બનાવવાના, મોટા મોટા, અને 13 લાડવા બનાવવાના. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, આપણે જોઈએ કેવી રીતના બનાવવાના છે એમ. જો ઘી આવી ગયું ને, ઘીમાં પછી જો લોટ નાખી દીધો અને ગોળ ને એવું બધું નાખી દીધું છે. જો હલાવે છે, હવે સરખું પાકી જાય પછી લાડવા વાળવાના હોય. મિત્રો, જો લાડવા બનાવવાનું ચાલુ થઈ ગયું છે. જો અહીંયા જો 5 લાડવામાં પડ્યા છે, અહીંયા 2 ના જો જો અવડા અવડા લાડવા બનાવવાના મારા મમ્મી ને મારા પપ્પા બનાવે છે.
ડબ્બી દેખાય ને?
આ અવડું અવડું માપ રાખે ને એટલે બધા લાડવા ખરખા થાય ને એમ. જો ગાઈસ, જો લાડવા બની ગયા છે તૈયાર, તો હું તમને બતાવું. જો 5 અને 3 8, 9, 10, 11, 12 ને 13. જો 13 લાડવા કેટલા મસ્ત મસ્ત બની ગયા છે. પછી આ પાણી ઢોળ હોય ને તે દિવસે માટલી કળપવાની હોય, એ મારા દાદી છે ને એને કળપવાની છે, એટલે પછી આપણને લઈ જવાનું છે અને પછી દાદી કળપશે, એવું હોય અમારે બધું. આપણે જો રસોઈ બનાવવા માંડ્યા છીએ, જો અહીં રસોઈ મૂકી દીધી છે, શાક ને એવું બધું બને છે. અને આપણે આ વ્લોગનો એન્ડ કરશું. તો મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળશું પછી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય.